ચાલો, દિવાળીની સાફ સફાઈ ગામ કરતાં પહેલાં શરૂઆત થઈ જ ગઈ હોય. જોકે પહેલાં ન હોય, બધાએ કરી જ લીધી હોય. એમાંય પાછું લાઇટ વહી ગઈ છે ટાઈમે જ. દુકાળમાં અધિક માસ જેવું થઈ ગયું હોય, એટલે લેડીઝ લોકોને તકલીફ પડે. ગરમીમાં એ દુકાળ વધી જાય એના જેવું. જોઈએ હવે ધીરે ધીરે કામની શરૂઆત हो गया है धीरे धीरे। बैकग्राउंड में गीता रबारी का गरबा के सॉन्ग चल रहे हैं, थोड़ा थोड़ा एनर्जी। चलो, आपको दिखाते वक्त ही लाइट आ गई, तो थोड़ा बहुत रिलैक्सेशन मिलेगा, हवा तो मिलेगी काम करने के साथ साथ। और मैं ऐसे डबका मारने के लिए थोड़ा बहुत पहुंच जाता हूँ, बराबर ना? डबका मारने के लिए पहुंच जाता हूँ थोड़ा बहुत। ये बैकग्राउंड म्यूज़िक बंद नहीं होना चाहिए। ये बंद हो गया तो एनर्जी कम हो जाती है काम करने में, तो वो तो चालू ही थोड़ा हो ना तो अच्छा रहता है। चलो, ऐसा है अभी। चलो, आज हमारे रूम की बारी है और ये रूम में ऊपर आपको नहीं दिखेगा मोबाइल में, छोटा सा जो ये माड़िया है ना, यहाँ से दिख रहा है, उसमें साफ करने अंदर गई है मेरी बीवी और साफ सफाई चल रही है। दोपहर का, બપોર વચ્ચે का टाइम है, तो ऐसा चल रहा है। साफ सफाई की जुम्बे सभी चल रही है घर पे। तो आज तो वेदू भी स्कूल नहीं गई है, सर्दी थी तो। चलो, वेदू भी आज तो ऊपर आ गई है, हंता गई है। એને स्कूल जाने की रजा रख दी थी आज, सर्दी का बहाना लेके नहीं गई थी। કેમ, મજા આવે ને ઘરે રહેવાની કા? हाँ, दोपहर को प्रॉमिस किया था कि सो जाना, सो जाना, लेकिन फिर भी सोई नहीं। નો જ આવે ને નીંદર. તારું ખોટો ઢોંગ કરસ, કાંઈ થયું જ નથી તને. चलो, डोल हमारी भर गई है, वो लेके आते हैं, वो तो ज़्यादा भरे गई। શું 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 हमको सजेशन मिल रहा है कि वीडियो मत लो, पहले काम करो, काम पे ध्यान दो। काम पे ध्यान नहीं दोगे तो डोल ज़्यादा ही भरा जाएगी ना। बात भी सही है बच्ची की, ना भी नहीं कह सकते। શિવ હૂતો છે। देखो, ये साफ सफाई, इसमें मैं भी आ गया, मेरे पीछे मेरी बीवी भी आ गई, दोनों आ गए। अभी हर घर की यही कहानी चल रही होगी और जिसकी नहीं चल रही होगी वो थोड़े दिनों में चलने लगेगी। આજે હું ગરબીમાં હશે પ્રોગ્રામ કંઈ? લે, તારે જવાનું હોય તને ન ખબર હોય?
હમણાં અભી મેં અભી ક્યાં હે, હું એવું વિચારતો હતો બે દી, મેં કીધું વેદુ મને ભેગી જ નથી થતી. સવારથી હાંજ આખો દી બીજી ને બીજી જ હોય. સ્કૂલેથી આવે તો હું આવ્યો હોય હાંજે, ત્યાં તો સીધી ગરબીમાં હોય ગઈ ને હાંજે ત્યાંથી આવીને સીધી સૂઈ જાય. એટલે એટલા માટે આજે બ્રેક લઈ લીધી, એને સ્કૂલે ન ગઈ મને મળવા હાટુથી. મેં કીધું વેદુ તો હમણાં 4-5 દી થયા એમ રવિવાર ભેગી હતી. ના ના, ઓમ સવારથી હાંજ એમ જ લાગે ઘરમાં એક જ છોકરો છે, વેદુ તો છે જ નહીં, એવું થતું ને હમણાં. એટલે આજે વેદુ એની ટેલીપતિ થઈ ગઈ ને એટલે આજે એ ગઈ જ નહીં શરદીના બાના હેઠળ. ધમકી તો જો આપે કે આ પકડો નકર હું ધબાકો કરીશ. પકડજે, મૂકતી નહીં, ઊભી રહે, હું હાથ ભરાવું ને ત્યાં સુધી, નકર ધબાકો જ થાહે. મૂકી દે હવે. અને મને કહે છે અત્યાર સુધી તો જો મેં મમ્મીને મેં ટકટક કર્યું, હવે વેદુ આવી ટકટક કરવા. એટલે એને આમ થોડુંક એન્ટરટેનમેન્ટ મળતું રહે ને ટકટક થાય તો કામ કરવામાં. કાં વેદુ? એવું છે, વેદુ એ ટકટક થોડુંક કરે મારી પાછળ. હા હો, તારા હાહુનું રોલ અદા કરવો પડે ને મારે. કા અમે તો તારા હારા હાટુથી કીધું હોય, અમને કાંઈ ન હોય. તારે વહેલું પતી જાય ને એવી કંઈક મદદ કરતા હોય, હેલ્પ કરતા હોય, પણ થાય નહીં, થાય ઊંધું. બે વાર કરવું પડે એના જેવું. જો આ દોઢી થઈ છે હો, હવે નીચેમાં જોઈએ હવે કેવું કેસા કરતી હે, દેખતે હે. નો થાય બટા, ભલે આવડતું રેવા દે, લાઈ. આને છે ને ક્યાંય હક ન થાય. જો અહીંથી બહાર નીકળીને અને પછી જોઈ આવે નીચે જઈને. ગઈઢાબા અહીંયા નીચે દેખાણા ને તો કે ગઈઢાબા અહીંયા નીચે બેઠા છે એ કે આમ બેઠા ને તેમ બેઠા ને હક નો થાય.
ભીના પગે નથી હાલતી.
અપલખણી એક નંબરી, એક નંબરી અપલખણી. એ હેઠી ઉતરે રહી ન્યા સાઈડમાં હાલે, નીચે આવતી રહેતો. વિન્ડો શોપિંગ નથી કરવી. જો હમણાં હે ને પંખો ચાલુ હતો ને ત્યાં પોતું લઈને આમ ફેરવે છે ને તો એની મમ્મીને પૂછે છે તને બીક નથી લાગતી? એની મમ્મીએ જવાબ સરસ દીધો, એ કે મને શેની બીક નથી લાગતી, મને તારી એકની બીક લાગે છે, કઈએ તારું મૂડ ફટકે ને ન હોય એવા નખરા કરીને. હા, ગમે તે વોકી રે, કાંઈ નેઠા ન હોય, જરીક હરખું ને જરીક બગડી જાય. મા દીકરી બે મંડી પડ્યા છે ઓ, કાંઈ ઘટે નહીં. હવે દરવાજો હમણાં આભલા જેવો ચોખ્ખો થઈ જાય, મોઢાનું પ્રતિબિંબ જોઈ લ્યો એવું. કાં વેદુ?
તમારે 15 મિનિટ જ હતી ને જામેલા.
એટલે હા, એ મારો ટાઈમ થઈ ગયો, સારું થયું વેદુ યાદ કરાવી દીધું. હાલો હવે હમ ભાગતે હે ધંધે પે. આ કોના નખ છે? અહીં ક્યાંથી આવ્યા?
હવે ભાઈ નખ જ ચોંટાડ્યા આવે, ગુરુકુળે ના પાડશે કે આવા શું લગાડ્યા છે. મોઢું જો ને, મોઢું જો ને, જોતો હમું જોતો એકવાર, હમું જોતો વેદુ, જોતો એકવાર. હવે નહીં જોવો. આમાં તે દરવાજો બંધ કરી દીધો, મારે જાવું કેમ? જોજી.
ઈ તો દરવાજો બંધ કરી દીધો તો હું ખોલી દઈ.
હવે તું જવાય નથી દેતી ને પાછી તો મને કહે તમારે 15 મિનિટ થઈ ગઈ, 15 મિનિટ થઈ ગઈ.
લે, ખોલ લે.
એમ. હાલો, tata bye bye see you, tata bye bye see you.
હવે વહી જા.
સ્કૂલે ગઈ નહીં ને હું
પેલા હવે તમે જાઓ ને.
તું કચરા કરવા, તું કચરા કરવા રોકાણી ક્યાં?